Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों, આજે અમે જવાના છે ભાઈ ઢુંઢર, જો કે પચીસ જણા આર્મીમાંથી ટ્રેનિંગ કરીને ઘરે આવવાના છે. તો અમને એમના એના સ્વાગત માટે બોલાવે છે. તો ચલો ભાઈ, આપણે જઈએ ઢુંઢર અને ત્યાં જઈને જોઈએ. ચલો ચલો, જય હિન્દ, જય ભારત.
તો ગાઈઝ, SK defence academy ઢુંઢર ખાતે અમને પચીસથી વધુ આર્મી જવાનોના સ્વાગત અને પ્રોત્સાહન માટે બોલાવ્યા હતા. અને ગાઈઝ, વિક્રમભાઈને જોઈને તો બધા ખુશ થઈ ગયા અને ગુરુએ વાત કરી કે બધા આર્મી જવાનો વિશે. પછી બધા એક એક જવાન કરીને પોતાનો પરિચય આપ્યો અને સાથે કહાની પણ કીધી કે કઈ રીતે આર્મીમાં લાગ્યા, કેવી સ્ટ્રગલ કરી અને આર્મીમાં લાગ્યા પછી પણ એ કેવું રહે છે, તે બધું પોતાની સાચી કહાની કીધી અને એ રીતે બધાને પ્રોત્સાહિત કર્યા.
અને હું બામણા ગામનો વતની છું. પહેલી ભરતી હતી અમદાવાદની, એમાં હું મેડિકલ ફેલ હતો. એટલે પછી મેં ઓપરેશન કરાવ્યું six by six six by six.
Six by six by
પછી આ બીજી ભરતી હિંમતનગરની હતી, હું પાસ. ગુરુ કોઈ એટલું કરવાનું બસ, તમે પાસ થઈ.
ચાંદ્રાની રહેવાસી, મોતિયાથી નજીક. હું પહેલાં સૌથી પહેલાં ગ્રાઉન્ડ ખબર નથી ગ્રાઉન્ડ કઈ જગ્યાએ છે ઢુંઢરમાં. તો દિલીપસિંહ આર્મી ફતેપુરવાળા હશે, એમની મુલાકાતથી હું અહીંયા આવેલો. તો મારો ટાઈમ પહેલાં છ મિનિટ આવતો હતો અહીંયા. તો પછી ગુરુએ કીધું કે રનિંગ કર ભાઈ. તો ખુલ્લા પગે રનિંગ કરતો, બહુ તકલીફ પડતી. પહેલાં આવ્યો તો હું ટાઈમ નહોતો આવતો. પછી ગુરુએ મારતા એવું બધું કરતા ટાઈમ મસ્ત આવી ગયો ટાઈમ. અમદાવાદ અમદાવાદ ભરતી હતી, હું ફેલ થયેલો રનિંગમાં. તો એના પછી મને બહુ દુઃખ થયું કે આટલી બધી મહેનત કરી, હું અમદાવાદ ભરતીમાં કઈ રીતે ફેલ થયું? તો ગોમવાળાને ખબર ના હોય કઈ રીતે ફેલ થયું છે. તો એ રીતે મન મન મનથી પાકેલ કરી નાખ્યો લોકોએ, તો કઈ રીતે ફેલ થયો, આટલી બધી મહેનત કરેલી ને એમ. તો પછી બીજા બે ત્રણ ભરતી કરેલા માણસો મને એ રીતે બોરિંગ કરી નાખ્યો મનથી, કે તું કઈ રીતે ફેલ નહીં ને આ રીતે તમારું કોમ નહીં ભરતી મારીને આર્મીની રનિંગ પાસ કરી. તો પછી મેં વિચાર્યું કે કોક કરીને બતાવું છે એમ ગામવાળા. તો દર અમારા ગામના દસ બાર તો ગામમાં કોઈ દસ બાર સરકારી નોકરી નથી, તો બધા મને બહુ સપોર્ટ કરતા, તું કરીશ કોક કરે. તો બીજા બધા એવા લુખા હોય અમુક, તો આપણને પેલું કઈ કોઈ ના હોય, પણ આપણને પેલું કે તું શું કરે ના તારું કામ નથી. તો બસ મારે ગર્લફ્રેન્ડ પણ હતી, તો એનું બ્રેકઅપ થઈ ગયું મારું. તો ગર્લફ્રેન્ડ એમ કહેતી કે તું તૈયારી કરવાનું છોડી દે, મારી તારું કામ નથી. તો મનમાં એમ થયું કે કોક કરીને બતાવું છે મારે, તો તું તારી શું ઓકાત કે તું મને કહી દો યાર, ગમે તે કોક કરવું છે. તો એને મોય પેલા કીધું સંબંધ કરું, તાર મારા હંગાથે ના પાડી દીધી. તો બસ એ હું લાગી ગયો, મારો ઓર્ડર આવ્યો, બસ જવાની તૈયાર છે. રાતે ફોન આવ્યો મારો ઉપર એનો.
તું શું કરે છે એમ? તો હું કીધું હું ટ્રેનિંગ મને એકડું છું આર્મીની. એટલે કે તું મારા હાંગે સમાજ તૈયાર છે. તો હું એને કીધું તું પેલા મને ના પાડતી હતી, અત્યારે માં અમે પોતાના અંગાત મોન નહીં. એટલે એ મોમાન ઘર માર ગોમ બધા પોણી થાય માર ગોમ. એટલે કે બધા તૈયાર છે.
તો ગાઈઝ, થોડી વાર પછી હિંમતનગરવાળા ટીમના વિજયભાઈ આવ્યા અને એમને બધાને પ્રોત્સાહિત કર્યા. એન્ડ ગાઈઝ, હું બેસીને ઘણું બધું વિચાર્યું અને ફાઇનલી મેં પણ હિંમત કરીને ઊભો થયો અને આર્મી જવાનો વિશે બે શબ્દો કીધા.
કે આ ગુરુએ મને મોકો આપ્યો આ સ્ટેજ ઉપર આવવાનો, તમારો પણ ધન્યવાદ. મારા હવે એક ભણો આવતો તમારા હાર્દિક પરમાર કદાચ સર તમે ઓળખતા હોય તો, એને હોય ટ્રેનિંગ કરેલી છે અને એ બીએસએફમાં લાગી ગયો છે, તો એ ભેગા થાય છે. અને મારા મોટા ભાઈ હતી આર્મીમાં છે, ઇન્ફેન્ટ્રી આર્મી આવે છે, એ જમ્મુ કાશ્મીર છે. એ બા પણ ઘણી વાર ઘેર આવું તો વાત કરતા હોય છે કે ભાઈ તો તો આ પેલા કે ટોમેટો આવે ને ટોમેટો એ એકદમ બરફ બની જતો હોય છે. બસ અમુક સમયે ખાવાનું ના મળે તો ગટરનું પાણી આવે ને, જે ગટરનું પાણી એને સાફ કરવાનું અને જે ચાવલ હોય એ ચાવલ બનાવતા હોય છે અને એ રીતે ખાતા હોય છે. તકલીફ તમને જેટલી હોય પડે ને એના કરતાં ડબલ તકલીફ તો તો પડતી હોય છે, પણ તકલીફ વગરનું જીવન તો નકામું છે. તકલીફ પડે તો જ તમને હારામાં હારું જીવન જીવવા મળે. બસ એટલું જ મારું કહેવું છે. મહેનત કરો અને ગુરુ તમને જે કહે એ કરવાનું, સફળતા તો તમે જોઈ જ શકો છો, બધાને સફળતા મળી છે એવી તમને કાલે મળે. તમે કાલે હોય બેહ્યા છો તો કાલે તમે હોય બેહેલા, મહેનત કર્યો તો બેહે, મહેનત નહીં કરો તો કશું નહીં મળે. બસ, ધન્યવાદ. જય હિન્દ.
એન્ડ ગાઈઝ, પછી ભારતીય વીર જવાનોને ફૂલહારથી પ્રોત્સાહિત કર્યા.
સવારે ચાર વાગે સેલ મારતો, સાઠ કિલોમીટર દૂરથી એક્ટિવા. હું એ ઊંઘીને ઉઠું, હું કીધું સારું ચાર વાગે સેલ મારે એકદમ. તો હું પૂછ્યું, હું કીધું બીક નહીં લાગતી ને તારા રસ્તો ખરાબ છે, એક સિંગલ પટ્ટી છે, તો તો ઓયથી જોઈ છે. એક જ મોટા પરથી વાત, ગ્રાઉન્ડ જ દેખાય છે, બીજું કોઈ ના. મારે વર્દી લેવી છે અને બોર્ડર ઉપર જ જવું છે. આ છે ને એ શેરોની સવારી છે, નહીં કૂતરા, ગેટો, બકરી. અને શેર હોય ને હાવજ, એ જ આ બોર્ડર પર આપણે જઈ શકીએ. એટલે આ ભાઈઓ બધા જય હિન્દ બધાને. અને આ ગુરુની મહેનત, એટલે આ ગુરુ પર ભરોસો રાખો, એની વાત ઉપર વિશ્વાસ રાખો અને ઉપરવાળા પર ભરોસો રાખો. એવું નહીં કે ના મૂકીને. હું એક વર્ષ દોઢ વર્ષ આર્મીની ટ્રેનિંગ કરેલી છે. તો અમે હાથી જતા પહેલા પેલા મારા ભાઈ બે વધારે કોઈ કેવું નહીં લોબુ, પણ એક શાયરી હાથી, जब कोई पूछे मेरे बारे में तो मेरी ये पहचान लिख देना, उठाना मेरा कमांडो डैगर और छाती पे हिंदुस्तान लिख देना। कोई पूछे पागल था वो कौन, तो भगत सिंह और क्रांतिकारी का चेला और इनकलाब का गुलाम लिख देना। और बचा हो जिसमें मैं लहू मेरे, निकालना उसे फेंकना जमीन पर और माँ तुझे सलाम लिख देना। यही पहचान है। धन्यवाद। धन्यवाद।
અને બધા ફોલોવર્સે લાસ્ટમાં બધાના સાથે ફોટો પડાવ્યા.
જય હિન્દ, જય ભારત. SK defence academy સંજયજી, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજથી દસ વર્ષ પહેલાં એકથી શરૂઆત કરી હતી, એક ફૌજીથી શરૂઆત કરી હતી મેં, અને આજે એક હજાર ઉપર મારા ફૌજી તૈયાર થઈ ગયા. આજે પિસ્તાલીસ વ્યક્તિઓ આજ મારા જોડે આવેલા છે, જે ઘેર આ રજા પર અગ્નિવીરની છુટ્ટી પર આવેલા હતા. એમનું હાર્દિક સ્વાગત હું મારા દિલથી કરું છું. અને જે પણ વિદ્યાર્થીઓ, નવા વિદ્યાર્થીઓનો મારા જોડે ટ્રેનિંગ કરવી હોય, જે એમના મા મા બાપ ના હોય એવા વ્યક્તિઓને હું મારા તરફથી ફ્રી ઓફ તૈયારી કરાય અને હું મારા પોતાના ખર્ચે કરાય, બરાબર. જે લોકોના મા બાપ ના હોય, જે અનાથ હોય એવા વિદ્યાર્થીઓ માટે હું મારા તરફથી, મને મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છન્નું ત્રેવીસ દસ ઇઠ્યોતેર. મારો બીજો નંબર છે એક્યાસી એકતાલીસ ઇઠ્યોતેર પંચાણું અઢાર અને બીજો એક નંબર છે ત્રેસઠ એકાવન ઇઠ્યોતેર વીસ છોતેર. આ ત્રણ નંબરમાં ગમે તે નંબર પર મારો કોન્ટેક્ટ કરી શકો છો કે જે વિજ્ઞા જે જેને જરૂર છે કે મારા એ વ્યક્તિ મારો સંપર્ક કરી શકે છે, બરાબર. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય. અમારું એક જ સપનું છે કે ઉત્તર ગુજરાતના સૌથી વધારે યુવાનો આર્મીમાં જોડાય અને દેશની રક્ષા કરે, એ જ અમારું લક્ષ્ય છે. અને SK defence એકેડમીમાંથી અત્યાર સુધી એક હજાર યુવાનો આર્મીમાં જોડાયા છે અને અત્યારે દેશની રક્ષા કરે છે. જય હિન્દ.
લોકેશન આલ દો ને ખાલી.
જે લોકોના
મતલબ કઈ જગ્યાએ છે તમારું?
એડ્રેસ છે નિકોડિયા, હિંમતનગર, સાબરકાંઠા.
એકબીજાના અમારે એક ભાઈબંધ હતો, તે મેં કેરી ઉતારતા હતા. ભાવ કે પપ્પા ગીત ગો, તો હું ગીત ગાયું હતા. પછી દસ હજાર વખત ના પીવા ગયો આજે કાત્યમ દસ હજાર પીવા ગયો.
હા,
ભાઈબંધ.
તો ગાઈઝ, આજે અમારા ઘરે મોઘેરા મહેમાનો આવે છે. હું તમને બતાવું ભાઈ કોણ કોણ આવ્યા છે અમારા ઘરે. તો જોઈ લો ગાઈઝ, આ રહ્યા વિજયભાઈ.
જય માતાજી.
કેમ છો? મજામાં? જય માતાજી, જય માતાજી.
બસ મજામાં.
વિશ્વાસભાઈ મજામાં?
હા, મજા.
જય માતા. સમીરભાઈ મજામાં?
લાઈક કોમેન્ટ શેર કરજો. મજા મજા.
હા હા, જોઈ લો ગાઈસ, જાહેરાતમાં ઘેરે મેં હો આપણું મજામાં.
તમે તમે ભૂલતા નહીં હો લાઈક કોમેન્ટ શેર કરવાનું. જોતા હોય તો કરી દેજો.
હા, thank you મારા ભાઈ.
હા, welcome welcome.
કોઈ કેવું છે તમારે?
બસ ભાઈ ભાઈના ઘેર આવ્યા છીએ. ભાઈ ભાઈ ખૂબ સારું એવું આમંત્રણ આપ્યું, ખૂબ સારી એવી સેવા કરી અમારા ભાઈ ભાઈ, બરોબર છે. અને ભાઈ ભાઈને ફોલો કરો, લાઈક કરો, શેર કરવાનું તો ભૂલતા નહીં મારા ભાઈ, બરોબર. આપણો ભાઈ જ છે એ સમજીને આગળ પહોંચાડજો, બરોબર. જય માતાજી.
જય મા
જય વિક્રમ.
જય વિક્રમ.
જય વિક્રમ.
એ મેતર ખરું ખોટું છું.
વિદ્યાબેનનું સન્માન થઈ રહ્યું છે, જુઓ. સારું સન્માન થઈ છે વિદ્યાબેનનું.
દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છે ભાઈ ભાવસાર ગામે, જે અમે બાની વાત કરી હતી, શાંતાબા, એમનું ઘરની પરિસ્થિતિ અમે જોઈ હતી. તો આજે અમે એમના ઘરના પર જે છાપરું, જો કે અમારાથી જે થશે અમે કરવાના છે, તેના માટે પહેલાં આપણે ત્યાં જઈને માપ લેતા આવીએ. આજે મારા પપ્પા અને હાર્દિકભાઈ ત્રણે જઈને ત્યાં જઈને બધું જોઈએ અને માપ લઈ લઈએ કમ્પ્લીટ, અને પછી કાલે યા પરમ દિવસે કમ્પ્લીટ એમનું જેટલું થશે એટલું અમે કરી દઈશું. રેડી પપ્પા?
Ready ready.
હા. તો ગાઈઝ, ફરી એકવાર આપણે શાંતાબાના ઘરે આવી ગયા છે. એમના ઘરનું જે છાપરું ઠીક કરવાનું છે એના માટે આપણે માપ લેવા માટે આવી ગયા છે મારા પપ્પા, હાર્દિકભાઈ અને અમે ત્રણે.
જય માતા.
જય માતાજી બા.
માથા હાથ મિલો.
આ મારો સાબરકોઠો આ.